એમના હવે એમનું માનસિક સંતુલન ખોવાઈ ગયું છે, કેમ કે એમના જે મોટા મોટા કૌભાંડો છે ને, અને ચૈતરભાઈએ જે કાઢેલા, તો હવે ચૈતરભાઈને જેલમાં મૂકી રાખવા માટે એ લોકો કેવા કેવા ષડયંત્ર રચે છે.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો આગળ સાહેબ તમને લાઈવ આખો વિડીયો બતાવું. હવે આ બેને આક્ષેપો કર્યા ભાજપ ઉપર. ભાઈ ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર છે, એમની ઉપર ખોટો કેસ કરી નાખ્યો. કોને? તો કે ભાઈ સંજયભાઈ વસાવા. હું નથી કહેતો ભાઈ, અને હું કોઈ દી મારા મોઢાથી એમ ના કહું કે ખોટો કેસ કર્યો. કેમ મિત્રો? કેમ કે ચૈતરભાઈ વસાવાએ કાચનો ગ્લાસ માર્યો તો કાચનો ગ્લાસ આપણે હું કામ મારવો પડે ભાઈ? અને તમે કહેતા છો કે ભાઈ કાચનો ગ્લાસ માર્યો તો તારી પાસે સીસીટીવી છે? ના મારા ભાઈઓ, મારી પાસે સીસીટીવી નથી અને સામેવાળા વ્યક્તિ પાસે સીસીટીવી નથી, એટલે તમે સમજી જાઓ સાહેબ કે કોણ સાચું ને કોણ ખોટું. મારે કાંઈ કહેવાની વધારે જરૂર નથી. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ બેન તમે જોઈ રહ્યા છો, આ બેનનો અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે બેને પણ એવા આક્ષેપો કર્યા જે તમને સાહેબ એમના મોઢાથી આગળ સંભળાવું, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે ચૈતરભાઈ વસાવા જે વડોદરાની મધ્યસ્થ જેલની અંદર છે, એમના જામીન નામંજૂર થઈ ગયા. જામીન નામંજૂર થતા ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટમાં પહોંચ્યા. હાઈકોર્ટમાં પહોંચીને ગમે તે રીતે એમને જામીન મળે એ માટે પૂરેપૂરી કોશિશો કરી રહ્યા છે. પણ આ બધાની વચ્ચે સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક આ બેન તમે જોઈ રહ્યા છો, આ બેનનો વિડીયો અત્યારે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલા સાહેબ તમને આ બેનનો વિડીયો બતાવું. આ વિડીયો જુઓ. આ વિડીયો સાહેબ આપણને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે મળી રહ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે આપણી ચેનલ ALKESH CLIPS આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. આ વિડીયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત છે. તો ચાલો મિત્રો, સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.
અમારા ચૈતરભાઈ ને તમામ સમાજ, આદિવાસી સમાજ ટેકો આપો અને આ લડત અમે ચોક્કસ જારી રાખીશું અને ચૈતરભાઈને ન્યાય મળે અમે ચોક્કસથી આ લડત જારી રાખીશું. ધન્યવાદ.